જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામે સત્યાવીસ જેટલા હિન્દુ પ્રવાસી લોકોની ધર્મ પૂછીને નામ પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી તેના જવાબમાં ભારત સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં એર સ્ટ્રાઈક કરીને નવ જેટલા જે લોન્ચ પેડો હતા એનો ધ્વંસ કરવામાં આવ્યો અને લગભગ સો થી વધારે પણ જે હતા એનો ત્યાં નેત નાબૂદ કરવામાં આવ્યો વિશેષમાં અત્યારે જે સમય ચાલી રહ્યો છે એની અંદર ભારતની જે આર્મી છે તે ખૂબ જ જડબાતોડ જવાબ આપી રહી છે ઈંટનો જવાબ પથ્થરથી અત્યારે આપણી સેના આપી રહી છે આખા ભારતની અંદર જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય છે આવા હત્યાઓના બનાવો બને છે એમાં રાષ્ટ્રવાદીઓનો અને પાકિસ્તાનનો હાથ હોય છે તો આજે જે યુદ્ધ

અને સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે એ સૂચનાનું આપણે પાલન કરીશું જેથી આપણી જે સેના લડી રહી છે જે મજબૂતાઈથી આપણા દેશની રક્ષા કરી રહી છે તે રક્ષા કરનારા સૌ આર્મીઓ આપણી જે શુભેચ્છાઓ છે આપણે એમને બળ પૂરું પાડવાનું છે તો અત્યારે આપણે બધા એમને મદદ કરીએ આપણે એમને સપોર્ટ કરીએ અને આપણે બધા જે સરકાર અત્યારે કરી રહી છે એની અંદર આપણે સૌ સાથ અને સહકાર આપીએ સરકારના સૂચનાનું પાલન કરીએ